લોકો મારા કાર્યની કદર કરે છે, જેના કારણે મારી પાસે ધન આવતું રહે છે. હું મારા માટે ગર્વ અનુભવું છું તેમજ સન્માન કરું છું અને સ્વહને ચાહું છું. હું નૈતિક મૂલ્યો અને ફરજોનું પાલન કરું છું. હું સ્વતંત્ર નિર્ણય લઈ શકું છું. હું મારી શુદ્ધ બુદ્ધિ, ભાવના અને આધ્યાત્મિકતાનો ભરપૂર લાભ લેતો રહું છું. મારી પાસે હંમેશા મારી જરૂરિયાતો કરતાં ઘણું વધારે ધન આવે છે. ધનનો પ્રેમ મારા જીવનમાં સારી બાબતો લાવે છે અને હું હંમેશા સંતુલિત જીવન જીવું છું. હું ધનના વિકાસ સાથે શરીરની તંદુરસ્તીની પણ કાળજી લેતો રહું છું. હું જાણું છું કે મારું શરીર એ કુદરત તરફથી મને મળેલ અમૂલ્ય ભેટ છે. મારા શારીરિક તંદુરસ્તીનો ભોગ આપ્યા સિવાય હું મારું સાચું સુખ માણી શકું છું. મારા માટે ધનવાન બનવું આસાન છે. મારા માટે ધનની વૃદ્ધિ કરવી પણ આસાન છે. હું મારા મનની અનંત ઉર્જાથી ધનની ઉર્જાને આકર્ષે છું. હું ધનને પ્રેમ કરું છું. હું ધનના સદુપયોગથી મારી તેમજ અન્યોની ખુશીને વધારે મહત્વ આપું છું. મારા જીવનનો સિદ્ધાંત વિકાસ, વિસ્તાર અને જીવનને સમૃદ્ધ બનાવવાનો છે. મારા જીવનના પ્રત્યેક ક્ષેત્રમાં ધનવાન અને ખુશી અનુભવવાનું પસંદ કરું છું. હું ખુશ, સમૃદ્ધ અને સફળ છું. મારો પ્રયત્ન જીવનને સફળ બનાવવાનો હોય છે. ધનસંપદા અદૃશ્ય રૂપથી મારી પ્રતીક્ષા કરી રહી છે અને તે પ્રકટ થઈને આવશે. હું હંમેશા અપાર ધનસંપદા માટે કલ્પના કરું છું. મારી ઈચ્છા મોટી કલ્પનાઓની છે. પ્રત્યેક વસ્તુને જોઈને જે મને પસંદ છે તેના પર ખર્ચ કરી શકું છું અને ખરીદી કરી શકું છું અને તેનો ભરપૂર આનંદ ઉઠાવું છું. ધનના મામલામાં મારી અસીમિત બુદ્ધિ નિયંત્રણ કરે છે અને ચોકીદારી રાખે છે. હું જે પણ કરીશ સમૃદ્ધ કરીશ અને પોતાને તેમજ સમાજને લાભ પહોંચાડીશ. દિન પ્રતિદિન મારી સાચી અભિવ્યક્તિ થઈ રહી. હું ઈમાનદારી, અખંડતા અને લગનથી કાર્ય કરું. હું ક્યારે ધનની નિંદા કરતો નથી અને સાંભળતો પણ નથી. મારા માટે ધનવાન બનવું આસાન છે. મારા માટે ધનની વૃદ્ધિ કરવી પણ આસાન છે. હું મારા મનની અનંત ઉર્જાથી ધનની ઉર્જાને આકર્ષે છું. હું ધનને પ્રેમ કરું છું. હું ધનના સદુપયોગથી મારી તેમજ અન્યોની ખુશીને વધારે મહત્વ આપું છું. મને ધન પસંદ છે.
અને હું ધનને પ્રેમ કરું છું. હું તેનો સમજપૂર્વક, રચનાત્મક રીતે અને ન્યાયપૂર્વક પ્રયોગ કરું છું. મારા જીવનમાં લગાતાર ધનનો પ્રવાહ થઈ રહ્યો છે. હું ખુશી સાથે તેને મુક્ત કરું છું અને અદ્ભુત રીતે અનેક ગણું થઈને મારી પાસે પરત આવે છે. આ સારું છે, ખૂબ સારું છે અને ઉત્તમ છે. ધન ખૂબ મોટી માત્રામાં મારી તરફ પ્રવાહિત થઈ રહ્યું છે. હું આ ધનનો પ્રયોગ ફક્ત ભલાઈ માટે કરું છું. હું મારી આર્થિક સમૃદ્ધિ તથા માનસિક ધન માટે આભારી છું. હું મારા સંપર્કમાં આવતા નાના મોટા તમામનો મનથી આભાર વ્યક્ત કરી શકું છું. હું મારી અવચેતન મનની અસીમિત સમૃદ્ધિ સાથે એકાકાર છું. અમીર, ખુશ અને સફળ બનવું મારો જન્મસિદ્ધ અધિકાર છે. ધન મારી તરફ મુક્તતાથી, પ્રચુરતા અને અનંતરૂપથી પ્રવાહિત થઈ રહ્યું છે. હું હંમેશા મારા સાચા મૂલ્યો પ્રત્યે સચેત છું. હું મારી પ્રતિભાને મુક્તતાથી આપું છું અને મને અત્યાધિક આર્થિક વરદાન મળે છે. આ અદ્ભુત છે. હું ધનને પસંદ કરું છું. હું ધનને પ્રેમ કરું છું. મારા માટે ધનવાન બનવું આસાન છે. મારા માટે ધનની વૃદ્ધિ કરવી પણ આસાન છે. હું મારા મનની અનંત ઉર્જાથી ધનની ઉર્જાને આકર્ષે છું. હું ધનને પ્રેમ કરું છું. હું ધનના સદુપયોગથી મારી તેમજ અન્યોની ખુશીને વધારે મહત્વ આપું છું. ધન તો મારું પરિણામ છે અને મારા વિચારો તેનું કારણ છે. હું અભાવના વિચારોનો ત્યાગ કરી ચૂક્યો છું. કેવળ સંપૂર્ણતા અને સમૃદ્ધિના વિચારો રાખું છું. આ સાથે સંપૂર્ણતા અને સમૃદ્ધિ મારી તરફ આવે છે. હું ધનના મામલામાં બધાથી આગળ છું અને આ કારણે ધન હંમેશા મને પહેલા મળે છે. મારી પાસે અપાર ધન સંપદા છે. હું ધનનો ચુંબક છું. હું ધનને પ્રેમ કરું છું અને ધન મને પ્રેમ કરે છે. આ શક્તિશાળી વચનોને હું હંમેશા વાગોળું છું અને મને તે ખૂબ સારું લાગે છે. મારા માટે ધનવાન બનવું આસાન છે. મારા માટે ધનની વૃદ્ધિ કરવી પણ આસાન છે. હું મારા મનની અનંત ઉર્જાથી ધનની ઉર્જાને આકર્ષે છું. હું ધનને પ્રેમ કરું છું. હું ધનના સદુપયોગથી મારી તેમજ અન્યોની ખુશીને વધારે મહત્વ આપું છું. હું મારા વિચાર બદલાવી ચૂક્યો છું. હું મારી જિંદગીના હાલ પણ બદલાવી ચૂક્યો છું. મારી પાસે ઓછા પૈસા છે તેવું બોલવાના બદલે અઢળક છે તેવું બોલવાનું વધારે સારું લાગે છે.
મારા માટે ધનવાન બનવું આસાન છે. મારા માટે ધનની વૃદ્ધિ કરવી પણ આસાન છે. હું મારા મનની અનંત ઉર્જાથી ધનની ઉર્જાને આકર્ષે છું. હું ધનને પ્રેમ કરું છું. હું ધનના સદુપયોગથી મારી તેમજ અન્યોની ખુશીને વધારે મહત્વ આપું છું. મારે જે ચીજની જરૂર હોય છે તે બ્રહ્માંડ પાસેથી માંગુ છું અને બ્રહ્માંડ મને સહજતાથી આપે છે. હું સામાજિક વહેણ અને પારંપરિક બુદ્ધિમત્તાને નજરઅંદાજ કરી વહેણની વિરુદ્ધ તરી શકું છું. આના માટે હું અથાગ પ્રયત્નો કરું છું. હું ખુશી અને આત્મવિશ્વાસ સાથે આગળ વધું છું. હું જાણું છું કે મારા ભવિષ્યમાં બધું સારું છે. હું દુનિયાની ખાસ જરૂરિયાતોને જાણી શકું છું અને જરૂરિયાતોને દરેક વ્યક્તિને પ્રાપ્ત કરાવી આપવા કટિબદ્ધ રહું છું. મારા માટે ધનવાન બનવું આસાન છે. મારા માટે ધનની વૃદ્ધિ કરવી પણ આસાન છે. હું મારા મનની અનંત ઉર્જાથી ધનની ઉર્જાને આકર્ષે છું. હું ધનને પ્રેમ કરું છું. હું ધનના સદુપયોગથી મારી તેમજ અન્યોની ખુશીને વધારે મહત્વ આપું છું. હું મારા સપનાને પૂરા કરવા માટે ક્યારે કોઈ બહાના ચલાવતો નથી. મને પૂરો વિશ્વાસ છે કે હું મારા સ્વપ્નોને પૂરા કરી શકું છું. હું જાણું છું અને માનું છું કે હું મારા ભાગ્યનો નિર્માતા છું. હું નિશાન ચૂકી જતા જાતને માફ કરું છું અને હંમેશા ઊંચા નિશાન તાકું છું. હું જાણું છું અને માનું છું કે ધનકુબેર બનવાનો મારો હક છે અને હું ધનકુબેર પણ બની શકું છું. આ વિચારોને વારંવાર હું મારા માનસ પટલ પર લાવતો રહું છું. આભાર.